ઓલું એક નંબર
तुझ कमर आई चाल चीकी सीकी है कितनी सुंदर, मुझे डिम्पल आई चाल चीकी चीकी।
ફાઇનલી કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છો. કેમ વરસાદ આવે એવું થોડુંક થઈ ગયું છે.
એક વાત કહું, આપણે બે ગીત ગાવીએ હારે. આગળ ગાતા તા.
કયું ગાતા હતા? મને નથી યાદ રહ્યું.
જગ્ગુની મોજડી.
તેરી પાટણનું પટોળું.
હાલો, પાટણનું પટોળું.
તેરી પાટણનું પટોળું, અંગુડે કુટી ગજરો. પછી?
પછી
આવડે ને પછી?
પછી મને ન આવડે.
તને શું આવડે ગાને?
મને કંઈક બીજું આવડે. ગુલાબી સાડી નું આવડે, પછી ગમે એનું આવડે.
ઓલું એક નંબર
तुझ कमर आई चाल चीकी सीकी है कितनी सुंदर, मुझे डिम्पल आई ચાલ ચીકી ચીકી. હેલો, તમે ગાઓ.
जलवा है हमारा यहाँ।
એક નંબર તુજી કમર, હાય ચાલ શીખી શીખી, હાય તુજી સુંદર, તુજે ડિમ્પલ. પછી?
પછી મને ના આવડતું.
પછી પૂરું થઈ જાય કા?
આ તો
તુજે નખરે ભાઈ મુજે નારા નારા ના.
ઢોસાનું તમને આવડે?
કેનો?
ઢોસા, ઇડલી, ચામા, ચટણી ચટણી આવડે.
પેલા તેજા ફઈને ગાવા દે, પછી તું ગા. પેલા તેજા ફઈ ગાઈ લે, પછી આખું.
હા, પેલા ત્રીજા ફૂઈ તમે ગાઓ.
કયું?
ઢોસાનું.
હે?
ઢોસાનું.
ઢોસે, ઇડલી, ચાંબર, ચટણી ચટણી. ઢોસે, ઇડલી, ચાંબર, ચટણી ચટણી.
મને દાંત આવે, તમે ગાવ નહીં.
રોટી નો તો કયો.
પછી શું આવે?
પછી મને ના ખબર.
વડાપાવ, ચામર, ચટણી.
હા, રોટી, ચાંબર, વડાપાવ, ચટણી.
રોટી, ઇડલી, ચામા, ચટણી ચટણી એમ હોય.
એમાં ચાંબર ન હોય.
ચામા હોય તો છે ઇડલી, ચામા, ચટણી ચટણી.
તું તો રૂપનો
કટકો કેવાય, બારે કાળું ટપકું કરીને મેં એમ કહેજો, એમ કરો.
અરે બાબા, રોટી પહેલા
હા.
પેલા તમે ગાઓ હવે.
વાલી તું તો રૂપનો કટકો કહેવાય, બારે.
તું ગા.
ટપકું કરીને નીકળાય, જો જો કોઈની નજરો ના જાય.
કોઈની નજર લાગી ના થાય.
પછી
પછી એમાં પછી તો ગીત તમારો બ્લોગ બનાવે છે, તમે વિડીયો વાલા ગીત ગાઓ.
ફાઇનલી જો અમારા છોડીઓ ગીત ગાય છે ને આપણે સાંભળતા તો આપણે બ્લોક બનાવી લીધો. અમારે શું કે અમારા કાકાની છોડી છે, અમારી બેન છે. જો આખો અંકા કુકડી રમતા હોય.
આ કકડી એવું કાંઈ નહીં રમતા અમે.
કા તે હે?
કુકડી રમવી, કુકડી રમવી ને અમે ઋતિકા નામે બે.
હા, જો એ બે ફૂઈ ભત્રીજી ગીત ગાયા રાખે એવું કાંક છે.
અમે મારા લગનમાં અને તેજા ફૂઈના લગનમાં ગીત ગાવી.
જો ભાઈ, હા, એ બે ના લગ્નમાં ગીત ગાવાનું છે. આવા બધા એ ગાય કે નહીં એટલે આવડી જાય.
તો પછી એકમાં ઋતુ લખ્યું.
હા, ખબર પડી ગઈ.
પડી ગઈ ને?
હા,
હા
પછી ખબર છે ને, ગુલાબી હાડીનું છે.
હા, બોલ લે.
ગીત ગાવ, બે ગીત ગાવ.
આ જો છો હારા ટેન્શન મેકલા.
હારા મૂક્યા ને?
હા,
હા, હવે તું ગીત શકાય ઘડી.
ગીત તો મને આદત નથી છે.
હમણાં નતા ગાતા વાલી તું તો રૂપનો કટકો કહેવાય, એ ગાતો પહેલેથી પહેલે.
હાલો આપણે બે ગાવી.
બે ભેગું ગાવ, બે ભેગું.
કયું?
વાલી તું તો રૂપનો કટકો.
વાલી તું તો રૂપનો કટકો કહેવાય.
હે, તું ગા હાલ પેલા તું ગા.
હા, હાલો આપણે બે હારે તે ગાવી.
આપે ગા તો ખરી.
હા હાલો. વાલી તું તો રૂપનો કટકો કહેવાય, બારે કાળું ટપકું કરીને મેં ગરલા, જોજે કોઈની નજર લાગી ના થાય.
પનો કટકો કેવાય, પણ ગા તો ખરી, તું બંધ ન થઈ જા.
હવે તમે ગાઓ.
એમ નો ગવાય બેન, ભેગું ગવાય.
હાલો હાલો. વાલી તું તો રૂપનો કટકો કહેવાય, બારે કાળું ટપકું કરીને મેઘલા, જોજે કોઈની નજર લાગી ના જાય.
બારે કાળો લાગી ના જાય.
હાલો, ઈ તો ગાઈ લીધો, પછી બીજું કયું ગાવું?
બીજું
હા
મને
હા,
તમે
મને જ કીધું. જો આવી સાડી લઈને આવ્યા છે તો આમાં બે છે, પણ આ અમારે એમ કે છે આ માના ગમી ન ગમી એટલે આપણે પાછી બદલાઈ નાખવાની છે. એમ કે આમાં પીસ કાંઈ સારું ન આવ્યું એમ કહેતા હતા. જો હા હા, એક આ સાડી લીધી છે.
આમાં નહીં
જો આમાં કાંઈ પીસ બહુ નથી જામે એવું, એટલે આ સાડી આપણે બદલાઈ નાખવાની છે. માને દેવી તો આવી કાંઈ થોડી દેવાય, તો હવે બદલાઈ નાખો. કેમ કે હું એક ગયો તો
માને એમ ન થાય ને મને આવી દીધી વીખી નાખી માયા. દેવી તો બે ને હારી દેવી.
મસ્તીની સાડી લઈ દેવાની છે. આને હવે આપણે મૂકી દેવું ઘરે,
આને ઘરે રાખશું, બીજી લઈ દેવું માને હારી.
કાંઈ એવું લાગે તો આને આપણે બદલાઈ નાખશું.
હા,
ને આ તો આપણે દેવાની છે આશાને, મારા ભાઈના ઘરનાને. આપણે કાલ બીજી લેતા આવી.
બે જણાને એક એક જોડ કપડા દેવાના છે દિવાળી.
જો આ કપડાં લાવ્યા છે આપણે, ક્યાં ગયા કપડાં?
કાપડ વાલી થેલીમાં.
તો આવા કાપડ લાવેલા છે આપણે. આપણે ગયા હતા તળાજા. એટલે હવે આ સાડીમાં કાંઈ જામ્યું નહીં, એટલે એક સાડી બદલાવી નાખવાની છે. ફાઇનલી જો અમારા ભાઈને એને વેળાવદર મીકવા આવ્યા છે આપણે. હું પેટ્રોલ નખાવા જાઉં છું, ઘડી ઊભા રહ્યો કે નહીં, ગાડીની વાર છે તો પેટ્રોલ નખાવા જાઉં. આપણે જો પેટ્રોલ નાખવા આવ્યા હતા, હવે આપણે જઈએ છીએ. રોંગ સાઈડમાં હાલવું પડશે થોડું, કાંઈ વાંધો નહીં. આપણે આવો રસ્તો છે, હાઈવે છે અમારે. તો વીજળી પણ બહુ થાય છે, કેમ કે વરસાદ આવવું એવું થઈ ગયું છે. ફાઇનલ જો આપણે રોંગ સાઈડમાં હાલવું એ થોડુંક મુશ્કેલી વાળું કામ છે. હવે હાલવું પડે, કેમ કે આમ રસ્તો બે ખોલો છે. તો આવું છે કાંક અમારે વેળાવદર. જો મારા ભાઈને તન્વીમાં બેહાડી દીધો છે, હવે આપણે હાલ્યા જ આવી છે. નહીં નહીં નહીં, તન્વીમાં. ફાઇનલી આપણે જઈએ છીએ. વરસાદ શરૂ થઈ ગયો છે. તો વીજળી વીજળી. મારા ભાઈને એને ગાડીમાં બેહાડી દીધા છે, કેમ કે આપણે મેકવાઈ ગયા હતા એને વેળાવદરથી બેહાડી દીધા ને વરસાદ પણ બહુ શરૂ થઈ ગયો છે. જો કાંઈક આવો રસ્તો છે, તો વરસાદ શરૂ થઈ ગયો છે, વીજળી ને એવું થાય છે. આપણે ધીમે ધીમે પહોંચી જ આવી. વરસાદ પણ આગળ જો વીજળી કેવી થાય. અક્ષરાની શું કરે એ આપણે જોઈ. ઋતિકા નહીં હેઠે છે, રમવા ગયું છે કે રમે છે. જા ઋતિકા બેન ભાગી. જો અક્ષરા શું કરે? અક્ષરા કટલેરી પર હાલે. ઋતિકા હાલે. આ બાવણું તમે ખોલ્યું હતું બટા? હે?
હર હર મહાદેવ, કેમ છો? આપણા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમારા કાકાની બધા આવી ગયા છે સુરત. અમે ત્યાં સુધી જો આયો આયા અમારી ગલી છે. જો જો મારા પપ્પા આરતી જો કંઈક કરે. શું કરો? હે?
કાંઈ નહીં, આ તુલસીમાં રહેવાના છે તે બધી તૈયારી કર.
ગામમાં બહુ વરસાદ છે જો.
જો આમ પાણી હાલ્યા જાય. જો જો એટલો વરસાદ છે આમાં. જો એટલો વરસાદ છે અમારા ગામમાં, બોલો. હા ઋતિકા?
હા, અમારે બહુ વરસાદ છે, તમને દેખાડે છે. જો બેન જો કંઈક કરે. દેખાય તો.
તમારા પપ્પાએ કંઈક કરવા માંડ્યા છે. આયા દિલ મેં કીધી તું જો આયા અહીંથી તમને બતાવું. અહીંથી જોઈ ઓલું લાલ દિલ, ઓલું લાલ દિલ છે ને એ તે અમારું. અને આયશા માસીની સેટી છે. અને આ જો અમારી બેનનું છે. આ આ લીટા કરી દેવાના. હવે જો મારા પપ્પા વહી ગયા ઉપર. મારી બેન છે ને નકરી હુએ જ તે રહી છે. કા ભાઈ આરતી બેન?
હા, એ તો હુઈ રહે અને જાગે એટલે તુલસી વાળો બ્લોગ બનાવતો તમે બધા જોતા.
હા, જો આ બેન કઈ કહીશું બેન મેકઅપ લઈ લઈએ.
મારો મેકઅપ.
ઘડીક ખમો, એક વીસ છે વસ્તુ કંઈક બતાવે છે બેન. જો આ તે કલર છે.
સેકન્ડ આવી.
એવું કંઈક અક્ષુબેન બનાવે છે. એ તો આપણને નહીં ખબર હોય. આ બધી નહીં અમારી રીતે બહુ છે કરે. આ તે ખોખો તો એનું જ છે જુઓ. જો મારા પપ્પા બી આવ્યા.
જો ભાઈ, કમેન્ટ કરી દેજો. તમે કમેન્ટ નથી કરતા. ઋતિકા કેવો વિડીયો બનાવે એવું કમેન્ટ કરી દેજો તમે. કા ઋતિકા?
હા.
કે તું કહી દે, કમેન્ટ કરી દેજો ભાઈ મારા હમ.
કમેન્ટ કરી દેજો મારા હામસે બધાયને. જો
તમે કોઈ કમેન્ટ નથી કરતા તો ઋતિકા વાલી હોય તો કમેન્ટ કરી દેજો.
અને લાઈક સબસ્ક્રાઇબ કરી દો.
હા, લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
અને કમેન્ટમાં ભૂલતા
અને કમેન્ટમાં ભૂલતા નહીં તમે, બરોબર? ભાઈ, ઋતિકાએ કીધું છે એટલે કમેન્ટ કરી દેજો, એમાં ભૂલતા નહીં તમે. ને હવે આપણે વિડીયો અહીંયા કાંઈક પૂરો કરવી. બધાને જય માતાજી.